આકાશવાણી ભુજ, સમાચાર અશરફ નથવાણી વાંચે છે. નમસ્કાર. સરદાર વલ્લભભાઈ પટેલની 150મી જન્મજયંતિ નિમિત્તે આવતીકાલે રાષ્ટ્રીય એકતા દિવસની ઉજવણી કરાશે, જે અંતર્ગત સમગ્ર દેશમાં વિવિધ કાર્યક્રમો યોજાશે. કચ્છમાં જિલ્લા મથક ભુજ ખાતે સવારે 8 વાગે આરડી વરસાણી હાઈસ્કૂલ ખાતેથી રન ફોર યુનિટીનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં શાળા કોલેજોના વિદ્યાર્થીઓ, નાગરિકો, સરકારી વિભાગો, ભુજ નગરપાલિકા અને વિવિધ સ્વૈચ્છિક સંસ્થાઓ સહભાગી બનશે. રન ફોર યુનિટીને આરડી વરસાણી હાઈસ્કૂલ ખાતેથી મહાનુભાવોની ઉપસ્થિતિમાં લીલી ઝંડી આપીને પ્રસ્થાન કરાવવામાં આવશે. આ પ્રસંગે રાષ્ટ્રીય એકતાના શપથ લેવામાં આવશે. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ મુંબઈના ઇન્ડિયા મેરીટાઈમ વીક 2025માં મેરીટાઈમ લીડર્સ કોન્ક્લેવને સંબોધન કરતા કંડલા પોર્ટની પ્રશંસા કરી તેને દેશનું ગૌરવ ગણાવ્યું હતું. શ્રી મોદીએ કહ્યું કે પ્રથમ વખત કોઈ ભારતીય બંદરે મેગાવોટ સ્કેલ સ્વદેશી ગ્રીન હાઇડ્રોજન સુવિધા સ્થાપિત કરી છે અને આ સીમાચિહ્ન કંડલા પોર્ટ દ્વારા હાંસલ કરાયું છે.
पहली बार किसी इंडियन पोर्ट ने megawatt scale indigenous green hydrogen facility शुरू की है और ये उपलब्धि हमारे कांडला पोर्ट ने हासिल की है।
ઉલ્લેખનીય છે કે પ્રધાનમંત્રીની ગત મે મહિનાની કચ્છની મુલાકાત દરમિયાન 10 મેગાવોટ પ્લાન્ટનો શિલાન્યાસ કરાયો હતો. ત્યારબાદ કંડલા પોર્ટ દેશના પ્રથમ મેક ઇન ઇન્ડિયા આધારિત 1 મેગાવોટના ગ્રીન હાઇડ્રોજન પ્લાન્ટને સફળતાપૂર્વક સ્થાપિત કરીને ભારતના બંદર ક્ષેત્રમાં એક નવા યુગની શરૂઆત કરી હતી. માંડવીના એક જહાજમાં સોમાલિયા નજીક બનેલી આગની ઘટનામાં તમામ ખલાસીઓનો બચાવ થયો છે. જહાજમાં સવાર તમામ 16 ખલાસીઓ પોતાનો જીવ બચાવવા માટે દરિયામાં કૂદી પડ્યા હતા. સ્થાનિક કોસ્ટગાર્ડ અને અન્ય એક જહાજની મદદથી તમામ ખલાસીઓને સુરક્ષિત રીતે બચાવી લેવામાં આવ્યા હતા. માંડવીની હાજી એન્ડ સન્સ પેઢીનું ફઝલે રબ્બી જહાજ સોમાલિયાના કિસ્માયુ બંદરેથી દુબઈ જવા રવાનું થયું હતું. બંદરથી 8 નોટિકલ માઇલ દૂર પહોંચતા જ જહાજના એન્જિનમાં ટર્બો ફાટવાના કારણે અચાનક આગની ઘટના બની હતી. આગ ઝડપથી આખા જહાજમાં ફેલાઈ ગઈ હતી. પરિસ્થિતિ કાબુ બહાર જતા જહાજ પર હાજર ખલાસીઓ પોતાનો જીવ બચાવવા માટે દરિયામાં કૂદી પડ્યા હતા. બચાવી લેવાયેલા તમામ ખલાસીઓ માંડવી તાલુકાના રહેવાસીઓ છે અને તેમને જહાજ મારફતે માંડવી લાવવામાં આવી રહ્યા છે. કરોડો રૂપિયાની કિંમતનું જહાજ દરિયામાં બળીને ખાખ થઈ જતા મોટું નુકસાન થયું છે. આ ઘટનાથી માંડવીના જહાજ વ્યવસાય સાથે સંકળાયેલા લોકોમાં ચિંતાનો માહોલ છવાયો છે. ચૂંટણી પંચે ગુજરાત સહિત દેશના 12 રાજ્યોમાં સ્પેશિયલ ઇન્ટેન્સિવ રિવિઝન એટલે કે એસઆઈઆર પ્રક્રિયા શરૂ કરવાની કરેલી જાહેરાતના પગલે કચ્છમાં પણ આગામી 4 નવેમ્બરથી બીએલઓ મતદારોના ઘરે ઘરે જઈને મતદાર યાદીની ચકાસણીની કામગીરી કરશે, જેમાં મૃત વ્યક્તિઓના નામ, ડુપ્લિકેટ એન્ટ્રીઓ, અધૂરી માહિતીઓ, સ્થળાંતરિત અને અયોગ્ય નામોને દૂર કરીને નવી માહિતી દાખલ કરવામાં આવશે. ઉલ્લેખનીય છે કે કચ્છમાં 1848થી વધુ બૂથ લેવલ ઓફિસરની નિમણૂક પહેલાં જ કરી દેવામાં આવી હતી.
રાજ્યમાં કારતકમાં અષાઢી માહોલ જામ્યો છે. આજે 69 તાલુકામાં કમોસમી વરસાદના અહેવાલ છે. ભાવનગરના મહુવામાં 2.5 ઇંચ કરતાં વધુ વરસાદ નોંધાયો. આ ઉપરાંત સિહોર, પાલીતાણા, તળાજામાં પણ 1 ઇંચથી વધુ વરસાદ નોંધાયો છે. અરબી સમુદ્રમાં સર્જાયેલા ડિપ્રેશનના કારણે કચ્છના વાતાવરણમાં પણ છેલ્લા 4 દિવસથી પલટો આવ્યો છે. અનેક તાલુકામાં ઝાપટારૂપી વરસાદના સમાચાર છે. હવામાન વિભાગની આગાહી મુજબ આગામી 2 નવેમ્બર સુધી જિલ્લામાં યલો એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. આ ઉપરાંત 30થી 40 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાવાની શક્યતા વ્યક્ત કરાઈ છે. આગામી 5 દિવસ માટે માછીમારોને દરિયો ન ખેડવા પણ સૂચના આપવામાં આવી છે. દરમિયાન બદલાયેલા વાતાવરણ વચ્ચે છેલ્લા 4 દિવસથી ધાબળીયો માહોલ છવાયેલો રહ્યો છે અને જિલ્લાના કેટલાક વિસ્તારોમાં દિવસે પણ ઠંડીનો અનુભવ થઈ રહ્યો છે. લઘુત્તમ તાપમાનમાં સામાન્ય કરતાં 6થી 9 ડિગ્રીનો ઘટાડો નોંધાઈ રહ્યો છે. સરકાર આજે નવી દિલ્હીમાં આદર્શ યુવા ગ્રામસભા MYGS પહેલનો આરંભ કર્યો છે. આ કાર્યક્રમ દરમિયાન MYGS પર એક તાલીમ માળખા અને MYGS પોર્ટલનું પણ અનાવરણ કરાયું. પંચાયતી રાજ મંત્રાલયે એક નિવેદનમાં જણાવ્યું છે કે આ પહેલનો ઉદ્દેશ્ય લોકભાગીદારીને મજબૂત કરવી અને વિદ્યાર્થીઓને ગ્રામસભા સત્રોમાં સામેલ કરીને સહભાગી વહીવટીતંત્રને પ્રોત્સાહન આપવાનો છે. મંત્રાલયે વધુમાં જણાવ્યું કે દેશભરની 1000થી વધુ શાળામાં આ પહેલની શરૂઆત કરાશે. આ સાથે સમાચાર બુલેટિન પૂરું થયું. નમસ્કાર.